સુરતમાં પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ થતું હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. તે સુરતની સૌથી મોટી એવી એપીએમસી માર્કેટમાંથી વર્ષ 2014થી પ્રતિબંધિત ચાઈનીઝ લસણનો 10 લાખ રૂપિયાનો માલ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો લાખો રૂપિયાનું ચાઈનીઝ લસણ કબજે લઈ તેનો નાશ કરવામાં આવ્યો છે. surat એપીએમસીની ઘટના સામે આવી છે, જેમાં 10 લાખ રૂપિયાની કિંમતનું 2150 કિલો પ્રતિબંધિત ચાઈનીઝ લસણ ઝડપી પાડ્યું છે. surat એપીએમસીમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ લસણ જપ્ત કરાયું છે. તો ખેડૂતોની આજીવિકાના રક્ષણ માટે ચાઈનીઝ લસણ ઉપર પ્રતિબંધ મુકાયો છે. વર્ષ 2014થી ચાઈનીઝ લસણ પર પ્રતિબંધ મુકાયો છે. તો ઝડપાયેલું ચાઈનીઝ લસણનું કદ નાનું, રંગ આછો સફેદ અથવા આછો પિંક કલર હોય છે. હાલ તો એપીએમસીમાંથી લાખો રૂપિયાનું ચાઈનીઝ લસણ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે એપીએમસીના ડિરેક્ટર બાબુભાઈ શેખે વધુ માહિતી આપી હતી.
બાબુભાઈ શેખ, કાંદા બટાકા અને સૂકા લસણના વેપારી, surat એપીએમસીના બોર્ડ ઓફ ડિરેક્ટર. છેલ્લા 8-10 મહિનાથી લસણના ભાવો જે પ્રમાણે વધી ગયા છે, એના લીધે અત્યારે ચાઇનાથી લસણ ધીરે ધીરે ભારત દેશમાં પણ ઘૂસી રહ્યું છે. હવે એ પોર્ટ પરથી કાયદેસર પણ આવે છે અને ગેરકાયદેસર પણ આવે છે, પરંતુ આ લસણ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એને સ્વાસ્થ્ય માટે હાનિકારક બતાવવામાં આવે છે અને ખરેખર એમાં જે રીતની દવા અને પેસ્ટિસાઇડનો ઉપયોગ થાય છે એટલે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક જ છે. અને ખાસ કરીને છેલ્લા 3 વર્ષથી આપણા ત્યાંના લસણની ખેતી કરતા ખેડૂતોને પોતાના માલનો ભાવ ન મળવાના કારણે આ વર્ષે ઉત્પાદન ઓછું છે. તો અત્યારે આપણા ખેડૂતોને આ લસણની જો એન્ટ્રી થઈ જાય તો આપણા ખેડૂતોને ભાવમાં પર માર પડે. અને આ ચાઈનીઝ લસણ અમારા ત્યાંના ઇન્સ્પેક્ટરો રાઉન્ડમાં હતા અને ધ્યાનમાં આવ્યું કે શંકાસ્પદ લાગેલું, એનું અમે તપાસ કરતા એ ચાઈનીઝ લસણ હતું, જેનું અમે સંપૂર્ણપણે નાશ કર્યું છે. અને અમે અમારી એપીએમસીમાં આ રીતનું ચાઈનીઝ લસણ કોઈ બી રીતથી વેચાણ નહીં થાય એ માટે અમે કટિબદ્ધ છીએ.
દેશમાં વર્ષ 2014થી ચાઈનીઝ લસણ પર પ્રતિબંધ મુકાયો છે, ત્યારથી લાખો રૂપિયાનું એટલે કે 10 લાખથી વધુ કિંમતનું 2150 કિલો ચાઈનીઝ લસણ મળતા તેનો નાશ કરવામાં આવ્યો હતો. Bureau report, G 24 news.